મનાવામાં મજા છે, મનાવામાં મજા છે, મધુર વચને હસાવીને કોઈ હોય તે જાણે, મનાવી હોય તે જાણે.
માત્ર એક જ આત્મકથાનાત્મક પુસ્તક લખી જેણે ગુજરાતી રંગભૂમિનો આખો ઇતિહાસ અધિકૃત રીતે સાચવી લીધો, એ પુસ્તકના લેખક છે જયશંકર ભૂદરદાસ ભોજક ઉર્ફે ભારતભરમાં જાણીતા જયશંકર સુંદરી. જયભાઈના હુલામણા નામથી ઓળખાતા જયશંકર સુંદરી એટલે ગુજરાતી રંગભૂમિના ઉત્તમ નટ અને દિગ્દર્શક, અને એમનું લખેલું પુસ્તક એટલે થોડા આંસુ થોડા ફૂલ. આ પુસ્તકનો હિન્દી અને અંગ્રેજી ભાષામાં અનુવાદ પણ થયેલા છે. આવા એક અદના કલાકાર દિગ્દર્શક જયશંકરભાઈનો જન્મ ખેરાળુ તાલુકાના ઊંઢાઈ ગામે તારીખ 30/1/1889 એટલે કે સંવત 1945ના પોષ વદ ચૌદસના રોજ થયો હતો. એમની માતાનું નામ કૃષ્ણાબા,
એમના બાનું નામ કૃષ્ણાબા અને એ ઊંઢાઈના હતા, શેખ ઊંઢાઈ, એટલે વડનગરની પાસે, વડનગરની પાસે. મારા દાદીમા હતા ને કૃષ્ણાબા, એ બહુ ભક્ત જેવા હતા અને હમણાં સુધી હતા, પણ એ બહુ બહુ ચાલાક હતા, બહુ ચાલાક, બહુ હતી, બહુ ચાલાક બાઈ હતી મારી દાદીમા,
પિતાનું નામ ભૂદરદાસ અને એમની પત્નીનું નામ ચંપાબેન.
બહુ ચાલાક બાઈ હતી મારી દાદીમા. મારી મા એ એના પ્રમાણમાં બહુ ભલી ભોળી. જયશંકરભાઈના પત્ની યાને મારી બા ચંપાબેન ભોજક, એ બહુ ભલી ભોળી બાઈ. અને ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજીના ત્યાં એમના બાપા, ચંપાબેનના બાપા એ રાજગાયક હતા.
જન્મના થોડા સમય પછી કૃષ્ણાબા એમને લઈ પોતાના વતન મહેસાણા જિલ્લાના વિસનગર ગામે આવ્યા. ગામઠી શાળામાં માંડ બે ચોપડી ભણેલા જયભાઈને સંગીતના સંસ્કાર મળ્યા એમના દાદા ત્રિભુવનદાસ ભોજક પાસેથી. માત્ર 9 વર્ષની વયે એમણે જોયેલા નાટક રાજા હરિશ્ચંદ્રની એમના મન ઉપર ઊંડી અસર થઈ અને કદાચ ત્યાંથી જ એમના ચિત્તમાં નટ બનવાના બીજ રોપાયા. ઈસવીસન 1898માં કલકત્તાની પારસી નાટક મંડળીના મેનેજર સખારામ નાયક ભોજકના છોકરાઓને પોતાની કંપનીમાં લઈ જવા આવ્યા અને નાનકડા જયશંકરને જોતા જ એ રીઝી ગયા અને એમ સારા મુહૂર્તમાં એમણે કલકત્તા પ્રયાણ કર્યું. અહીં તેમણે અભિનયની તાલીમ ઉપરાંત ઉર્દુ ભાષાનું જ્ઞાન પણ મેળવ્યું. એમના શરૂના નાટકો ઇન્દ્રસભા, સજબપરી, ગુલશન ઝરીના વગેરેમાં તેમણે નાયિકાઓની સહેલીઓની ભૂમિકા ભજવી. ઈસવીસન 1900 સુધી કલકત્તામાં જ રહી જયભાઈ 1901માં મુંબઈ આવ્યા અને શ્રી મુંબઈ ગુજરાતી નાટક મંડળીમાં જોડાયા, જેનું પ્રથમ નાટક સૌભાગ્ય સુંદરી તારીખ 19/10/1901ના રોજ રજૂ થયું, જેમાં સુંદરીનો પાઠ જયભાઈએ એટલો અદ્ભુત રીતે ભજવ્યો કે ત્યાર પછી જીવનભર તેઓ સુંદરી તરીકે ઓળખાયા. આ મહાન નટનો વિડીયો તો પ્રાપ્ય નથી, પરંતુ એમના જ અવાજમાં આપણે સાંભળીશું એમનું એક સંસ્મરણ.
એક વખતે એક બંગાળી ગ્રહસ્થ સૌભાગ્યસુંદરી નાટક જોઈ અને અંદર આવ્યો અને મારી ઓળખાણ કરી અને એ ઓળખાણની રૂએ એ બપોરના પણ મને મળવા આવતા અને એક દિવસે મારા કાનમાં કહેવા લાગ્યા કે તમારા જેવો નટ એ અંગ્રેજી ભણેલો ન હોય એ કેમ ચાલે?
તમારે અંગ્રેજી ભણવું જોઈએ, નહીં તો જીવન તમે કેવી રીતે ગુજારી શકશો, આગળ કેવી રીતે વધી શકશો? મને એમની વાત સાચી લાગી, પરંતુ હું સ્કૂલમાં જઈ શકું એ સ્થિતિમાં તો હતો જ નહીં. મેં મારી લાચારી જણાવતા કહ્યું કે બાબુજી, હું પરાધીન છું, હવે તો સ્કૂલમાં હું જઈ ન શકું. નહીં નહીં, એની ચિંતા ન કરો, હું તમને એક માસ્ટર રાખી આપું છું, એની પાસે તમે અંગ્રેજી ભણો. અને તમે માનશો, ખરેખર એ માણસે પોતાના ખર્ચે લગભગ એ વખતે 45 રૂપિયા અને એક શિક્ષક મને રાખી આપ્યા, અને આ શિક્ષક મને અંગ્રેજી ભણાવવા લાગ્યા.
હા જયભાઈ, શું નામ એ બંગાળી બાબુનું?
એમનું નામ છે એમ એમ ઘોષ.
હા, તમે એકવાર વાત કરેલી.
હા, બરાબર. હવે આ ગ્રહ જ્યારે માસ્ટરને મારી પાસે રાખી હતો, મને ભણાવવા લાગ્યા. મેં માસ્ટરને વિનંતી કરી કે તમે બાબુજીને કહો કે મને તમે અંગ્રેજી ભણાવી પરીક્ષા અપાવીને શું કરશો, એના કરતાં શેક્સપિયરના નાટકો જ મને વાંચી સંભળાવો ને, જો મને વધારે ફાયદો થશે. બાબુજીને પણ એ વાત ગમી અને મને શેક્સપિયરના નાટકો એ વાંચી સંભળાવવા લાગ્યા.
બહુ સરસ.
આને લીધે શેક્સપિયરના બધા જ નાટકો હું એમની પાસેથી વાંચવા લાગ્યો.
જયભાઈ એમના જેવા જ મોટા ગજાના મરાઠી નટ બાલગાંધર્વના મિત્ર હતા. બંને એકબીજાને ગુરુ કહેતા અને પરસ્પર પાસેથી શીખતા પણ ખરા. સૌભાગ્ય સુંદરી ઉપરાંત જયભાઈ અભિનીત નાટકોમાં વિક્રમચરિત્ર, જુગલ જુગારી, કામલતા, છત્રપતિ શિવાજી, મધુબંસરી વગેરે અને ગુજરાતી રંગભૂમિ ઉપરનું એમનું છેલ્લું નાટક સ્વામી ભક્તિ યાને બાજીપ્રભુ દેશપાંડે જેવા સુપ્રસિદ્ધ નાટકોનો સમાવેશ થાય છે. એમની સફળતાનો યશ જેટલો એમને પોતાને છે એટલો જ યશ એમના દિગ્દર્શક અને ગુરુ બાપુલાલ નાયકનો છે. ઈસવીસન 1932માં નાટ્ય ક્ષેત્રમાંથી નિવૃત્ત થઈ તેઓ વિસનગર આવ્યા. અહીં આવી એમણે ગુજરાતી રંગભૂમિના વિવિધ લેખો, નટોની જીવનકથા, રંગભૂમિનો સળંગ ઇતિહાસ, ભવાઈ, નાટ્યશાસ્ત્ર વગેરેનું લેખન કાર્ય કર્યું અને નાના પાયે રંગભૂમિની પ્રવૃત્તિનો પણ આરંભ કર્યો. શરૂથી જ રસિકલાલ છો પરીખ, કેકા શાસ્ત્રી, રામનારાયણ પાઠક વગેરેના તેઓ પ્રિય પાત્ર હતા.
મહાન નાટ્યકાર ઇબ્સનના ડોલ્સ હાઉસનો અનુવાદ ઢીંગલી ઘર અને રમણભાઈ નીલકંઠનું રાઈનો પર્વત જયભાઈના સલાહ સૂચન સાથે ભજવાયું. પરિણામ સ્વરૂપ યશવંત શુક્લ, જશવંત ઠાકર વગેરેની વિનંતીથી ગુજરાત વિદ્યાસભાના ઉપક્રમે ગણેશ વાસુદેવ માવલંકરના સહકારથી નાટ્ય વિદ્યા મંદિરની સ્થાપના થઈ, જેનું સંચાલન સોંપાયું જયભાઈને. એક પણ પૈસો લીધા વગર જયભાઈએ અહીં નાટ્ય તાલીમના વર્ગો શરૂ કર્યા અને એમાંથી જન્મ્યું નટમંડળ. આ નટમંડળના ઉપક્રમે શરદબાબુનું વિજયા, પછી મિથ્યાભિમાન વગેરે જેવા ઉત્તમ નાટકો ભજવાયા. અહીં 1948થી 1962ના ગાળામાં એમણે 23 જેટલા નાટકોનું દિગ્દર્શન કર્યું. જયભાઈની નાટ્ય સેવાઓને બિરદાવતા મળેલા અનેક પુરસ્કાર અને એવોર્ડમાં 1954માં રણજીતરામ સુવર્ણચંદ્રક, 1957માં દિગ્દર્શન માટે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને હસ્તે શ્રેષ્ઠ દિગ્દર્શનનો એવોર્ડ, 1964માં ગુજરાતી સાહિત્ય પરિષદના કલા વિભાગના પ્રમુખ અને 1971માં રાષ્ટ્રપતિ વી. વી. ગિરીના હસ્તે પદ્મભૂષણના ઇલકાબનો સમાવેશ થાય છે.
બે ચોપડી ભણેલો એક નટ ગુજરાતી સાહિત્ય પરિષદમાં કલા વિભાગનો પ્રમુખ થાય, એ દ્રશ્ય અને એ રોમાંચ અને રોમહર્ષ મારા જીવનનું એકમાત્ર સંભારણું નથી, પરંતુ અમારા સમગ્ર કુટુંબનું એક જબરજસ્ત એવું સંભારણું છે. એમને જોવા માટે એ ઉંમરે પણ કેટલા બધા માણસો આવ્યા હતા. કેટલા માણસો ઉલટા તો જયશંકરભાઈ આવીને કહે કે તમને તો અમે જોયા છે અને તમે અત્યારે કેટલા વૃદ્ધ થઈ ગયા છો. ત્યારે એમને એક સરસ વાત એમણે મૂકી હતી કે ભાઈ જુઓ, એક વાત સમજો કે જ્યારે મારી પાસે રૂપ હતું ત્યારે હું પરમાત્માનો આભાર માનવા ગયો નથી, માટે કયા મુખે આજે ફરિયાદ કરવા જઉં? એટલે જે છે એને સ્વીકારી અને જીવન જીવવું.
એક પ્રતિભા સંપન્ન નટ, દિગ્દર્શક અને લેખકનું તારીખ 22/1/1975ના રોજ 86 વર્ષની ઉંમરે નિધન થયું હતું.
જગનાનું રે વગસાવો રસીલા પ્રાણ પરદેશી.